રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય બન્યા સુરતના મહેમાન. ભટાર રોડ પર ગણપતિ પંડાલ પર ડીજીપી વિકાસ સહાયે પરિવાર સાથે ઉતારી શ્રીજીની આરતી. સુરતમાં ગણેશજીની મૂર્તિ પર થયેલા પથ્થરમારાથી વાતાવરણ તંગ છે, ત્યારે કાયદા અને વ્યવસ્થાની સમીક્ષા કરવાની સાથે સાથે સાયબર સંજીવની કાર્યક્રમમાં હાજરી આપવા માટે રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય સુરત આવ્યા છે. ત્યારે ગણપતિ પંડાલમાં રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે હાજરી આપી હતી, સાથે ગણપતિ બાપાની આરતી ઉતારીને પૂજા અર્ચના કરી હતી. ગુજરાતના ડીજીપી વિકાસ સહાય સુરતની મુલાકાતે આવ્યા છે. ભટાર ખાતે આવેલા ઠાકોરજી સેવા મંડપ પર ડીજીપી સહિત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા ગણપતિ બાપ્પાની આરતી કરી હતી. સાયબર સંજીવની કાર્યક્રમ પણ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ ડીજીપીએ નિહાળ્યો હતો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અને ચાર પાંચ કિલો કપડાં મળ્યા છે.
સાહેબ, આવું કોઈ પાર્સલ મેં મોકલ્યું નથી, તમારી કોઈ ભૂલ થતી હશે.
પાર્સલ પર મોકલનારનું પૂરું સરનામું છે Jayeshbhai D Mehta, B nineteen, Kadampalli society, Athwa line, Surat. આ એડ્રેસ તમારું છે ને?
હા સાહેબ, એડ્રેસ તો મારું છે, પણ પાર્સલ મારું નથી સાહેબ.
તો અત્યારે જ સુરત પોલીસ તમારી ધરપકડ કરશે ને અહીંયા આવશે. અરેસ્ટ વોરંટ નીકળી જ ગયો છે તમારા નામનો. તમે ઘરે જ છો ને?
પણ સાહેબ પોલીસ,
ક્યાંય જતા નહીં, સુરત પોલીસ આવે નહીં ત્યાં સુધી.
અરે પણ સાહેબ, પોલીસ મારા ઘરે?
હા, તમારી ધરપકડ કરવા.
પણ મેં કશું કર્યું નથી, પછી મારા ઘરે શું કામ?
હા, પોલીસ તો આવશે જ. કશું કર્યું ના હોય તો પણ સાબિત તો કરવું જ પડશે ને.
પણ સાહેબ, મારી વાત તો સાંભળો તમે. સાહેબ, સાહેબ, સાહેબ,
એક કામ કરો, તમે વિડીયો કોલ પર આવો અને આગળની કાર્યવાહી મારા ઉપલા અધિકારી કરશે.
વિડીયો કોલ? પણ સાહેબ, મારી વાત તો સાંભળો તમે.
જયેશભાઈ, જેટલું કોઓપરેટ કરશો એટલું સારું રહેશે, નહીં તો પોલીસ તમારા ઘર સુધી આવશે.
હા. હા સર, હા સર. ના ના સર, તમે જેમ કહેશો ને તેમ જ હું કરીશ સર.
સાહેબ, પેલા સુરતવાળા ભાઈ જે ડ્રગ્સમાં પકડાયા છે તે ઓનલાઈન છે.
હા, આવ્યો. હા ભાઈ, મોટામાં ફસાયા છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.